બસો રૂપિયામાં પેન્ટ, બસો રૂપિયામાં પેન્ટ. હા હા મારી બહેનો, તમે એકદમ સાચું સાંભળ્યું છે. વિવડા કલેક્શનમાં મેગા સેલ ચાલી રહ્યો છે, જ્યાં તમને દર રવિવારે મળવાના છે સારામાં સારી ક્વોલિટીના પેન્ટ, એ પણ ફક્ત બસો રૂપિયામાં. હા બહેનો, ઘણી બધી ઓફર અહીં ચાલી રહી છે. અહીં તમને baggy pant, mom fit, wide leg, formal pant, Korean pant, six pocket cargo pant મળી જવાના છે આખા માર્કેટ કરતા એકદમ સસ્તા ભાવમાં. સસ્તા એટલે છે કે તેમનું પોતાનું જ મેન્યુફેક્ચર છે, તો હોલસેલ ભાવમાં રિટેલમાં તમને મળી જવાના છે. તમને બેગી, વાઇડ લેગ અને મોમફિટ પેન્ટ ફક્ત ને ફક્ત ચારસો પચાસમાં એક અને બારસોમાં ત્રણ, ફોર્મલ પેન્ટ પાંચસોમાં એક અને તેરસોમાં ત્રણ અને સિક્સ પોકેટ અને કાર્ગો પાંચસો પચાસમાં એક અને ચૌદસોમાં ત્રણ. હા મિત્રો, આખા માર્કેટમાં આ રેટમાં તમને ક્યાંય નહીં મળે. અને ખાસ ઓફર તમારા માટે, આ રીલને પંદર લોકોને શેર કરીને આવશો અને અમારી આઈડીને ફોલો કરીને જશો તો તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ પણ કરી આપવામાં આવશે. અને બહેનો, ઓફર લિમિટેડ ટાઈમ માટે છે, વીસ મે સુધી ઓફર ચાલુ રહેવાની છે, તો રાહ કેની જુઓ છો? આજે જ આવો વિવડા કલેક્શનમાં. એડ્રેસની વાત કરું તો શોપ નંબર છ્યાસી, આઈએફએમ માર્કેટ, સીતાનગર ચોક, પુણા ગામ, સુરત. તો આવવાનું ભૂલતા.